ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચાલી રહેલી ટેસ્ટ સિરીઝની ત્રીજી મેચ રાજકોટ શહેરમાં આગામી પંદરમી ફેબ્રુઆરીના રોજ રમાશે, જેને લઈ શહેરમાં ક્રિકેટ ફીવર છવાયો છે. ત્યારે ભારતીય ટીમ કાલાવડ રોડ પર આવેલી સયાજી હોટલમાં અને ઇંગ્લેન્ડની ટીમ એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલી ફોર્ચ્યુન હોટલમાં રોકાવાની હોવાને લઈને ભારતીય ટીમના ખેલાડીઓ શહેર ખાતે આવી પહોંચ્યા, જ્યાં કાલાવડ રોડ પર સયાજી હોટલ ખાતે ખેલાડીઓનું તિલક કરી અને બુકે આપીને સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે આ સાથે ખેલાડી અક્ષર પટેલ પોતાના પત્ની સાથે સેલ્ફ ડ્રાઈવ કરીને શહેર પહોંચ્યા હતા. તો હોટલ સયાજી ખાતે ભારતીય ટીમને સિત્તેર જેટલા રૂમ ફાળવવામાં આવ્યા છે, જેમાં ટીમ india ના કેપ્ટન અને કોચને સ્પેશિયલ પ્રેસિડેન્શિયલ સ્યુટ રૂમ ફાળવવામાં આવ્યો છે. તો આ પ્રેસિડેન્શિયલ સ્યુટ રૂમની અંદર સો Mbps internet speed, jacuzzi bath, meeting room, one king size bed અને સાઉન્ડ પ્રૂફ રૂમ સહિતની વિશેષતાઓ પ્રેસિડેન્શિયલ સ્યુટ રૂમમાં ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તો હોટલના દરેક રૂમ રોયલ રજવાડી થીમ પર સજાવવામાં આવેલ છે, જેમાં રૂમની અંદર ગુજરાત અને ભારતના હેરિટેજ પેલેસની અલગ અલગ તસવીરો મૂકવામાં આવી છે. તો આ સાથે જ ટીમ india ના ખેલાડીઓ માટે જીમ, સ્વિમિંગ પુલ સહિતની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.